નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેરસો ને ચાલીસ કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બાર ચૌદ સોળ અઢાર વીસ પંદર વીસ રમેશભાઈ
કાંઈ નો ઘટે, નાનું માલ સુપર છે.
એ તો તો નબળો નીકળે ને મૂકી દેવાનો ડોક્ટર ડોક્ટર એ જવાબદારી હાંકવા માંડો.
પંદર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ બાવીસ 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 માં ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ બત્રીસ બત્રીસ પંદર બત્રીસ બિલ નાખ લખો પંદર
અરે સારું છે, સારું છે વિનુભાઈ. અરે સારું. પંદર બત્રીસ.
ભાઈ સુપર ક્વોલિટી નવી જાપાને પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ મોટી છે ભાઈ. પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ નવી જાપાનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, એકદમ ચોખ્ખો માલ ને દાણે પણ સારો ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ. જોઈ લો પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવનો આજનો ક્વોલિટીવાળો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ માલ. પંદરસો ને બત્રીસ રૂપિયા ભાવ આ નવી જાપાનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી
બોલો તારા દાના લોકો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચૌદસો ને પચીસ રૂપિયામાં અશોક.
ભાઈ. આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. જોઈ લો દાણે પણ ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારો માલ હે ભાઈ. ચૌદસો ને ત્રીસ રૂપિયામાં ગઈ ભાઈ આ તુવેર આજે. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને ત્રીસ ભાવનો આજનો
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર એંસી બ્યાસી ચોરાસી પંચ્યાસી બાવન ચોવન ચૌદ બે બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચૌદ વીસ
હાલો રાકેશભાઈ, આ સંકેત સારું છે ભાઈ. આ ટીનાભાઈ, આ સંજયભાઈ, હાલો હાલો યાર, સારું છે,
ચૌદસો ને વીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ રૂપિયા મળે
સારું છે સંજયભાઈ.
આડત્રીસ નવ ચાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ નવ પચાસ અડતાલીસ નવ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા. હાલો ત્રેપન રૂપિયા ચૌદ ત્રેપન
હાલો ભાઈ હાલો,
ચોપન છપ્પન પચાસ નવ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ એકસઠ નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર એકોતેર એકોતેર વાહેગુરુ.
હાલો વિનુભાઈ.
ભાઈ. ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયો નવી જાપાને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. જોઈ લો ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ નવી જાપાનનો ભાઈ. જોઈ લો જાપાન ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ. ચૌદસો ને એકોતેર રૂપિયા નવી જાપાન ભાઈ. જોવો તું એની ક્વોલિટી, દાણે પણ સારો માલ હે ભાઈ. ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તું એને.
મારે બીજી વાતો રહેવા દો.
ભાઈ આ નવી તુવેરનો ભાવ તેરસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને દસ રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને દસ રૂપિયામાં ગયા ભાઈ આ તુવેર આજે. જોઈ લો તુવેરની ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી છે તુવેર, જોઈ લો. ચૌદસો ને પાંચ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને પાંચ રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે સારો માલ આવે એમ તો. ચૌદસો પાંચ ભાવ આનો આજનો.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પિચ્યાસી સિત્તેર સિત્તેર તેરસો ને સિત્તેર માં લગો સર્વોત્તમ ગોવર્ધન.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને સિત્તેર થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ ભાઈ, તેરસો ને સિત્તેર ભાવનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી તુવેરની.
બોલો ને પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ અગિયાર ચાલીસ અગિયાર ચાલીસ સતના
ભાઈ આ તુવેરનો ભાવ અગિયારસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ નબળો માલ ભાઈ, જોઈ લો. અગિયારસો ને ચાલીસ રૂપિયા ભાવ આ નબળી તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, અગિયારસો ને ચાલીસ ભાવનો આજનો.
પિચ્યાસી પિચ્યાસી એંસી પિચોતેર પિચોતેર મીનાભાઈ બોલું છોતેર પિચોતેર નો એંસી ઇઠોતેર ઇઠોતેર માં લગભગ સર્વોત્તમ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ તેરસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, આના તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયા ભાઈ. જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવો ભાઈ માલ, તેરસો ને ઇઠોતેર ભાવ આનો.